ચાલો મિત્રો નમસ્કાર. તો રિઝનિંગની અંદર આપણે જે છે તે ઘડિયાળનો પહેલો પાર્ટ જે છે પૂરો કરી ચૂક્યા છીએ, જેની અંદર ફેક્ટ વસ્તુ અને અરીસાના જે દાખલા જે છે તે આપણે પૂરા કરી ચૂક્યા. MOST IMP chepter છે મિત્રો, એટલે દરેકે દરેક વ્યક્તિએ છેલ્લે સુધી કરવાનું છે, ઘરે જઈને નોટ્સ બનાવવાની છે અને રિવિઝન પણ કરવાનું છે. તો મિત્રો હવે આગળની આપણે બે પદ્ધતિ જે છે આજના લેક્ચરમાં પૂરી કરી લઈશું, એટલે આપણું જે છે ચેપ્ટર પૂરું થઈ જશે, બરોબર? ચેપ્ટર પૂરું થાય પછી પ્રેક્ટિસ માટે હું ગ્રુપની અંદર ટેલિગ્રામની અંદર જે છે પીડીએફ મૂકી દઈશ, જ્યાંથી તમારે પ્રેક્ટિસ કરી લેવાની છે મિત્રો, બરોબર? પીડીએફ બનાવવામાં થોડી વાર લાગતી હોય છે એટલે થોડું મિત્રો મારે લેટ થાય છે. તો લેક્ચર શરૂ કરીએ તે પહેલા જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા, બરોબર છે મિત્રો? બને એટલા વિદ્યાર્થી મિત્રોને શેર કરો. જેવી રીતે તમે લાભ લીધો છે તેવી રીતે બીજા બધા મિત્રો પણ લાભ લે તેવી આપણી આશા છે, બરોબર છે મિત્રો? આપણા ચેપ્ટરનું નામ છે ઘડિયાળ. શું છે? ઘડિયાળ. ઘડિયાળ છે મિત્રો, પછી કેલેન્ડર જે છે, બ્લડ રિલેશન, લોહીના સંબંધો જે છે, આ બધા ચેપ્ટર જે છે ને મોસ્ટ આઈએમપી છે, બરોબર? તો આ ચેપ્ટર ઉપર તો આપણે ખાસ ભાર આપશું રિઝનિંગ ની અંદર. કોડિંગ ડીકોડિંગ છે, આવા બધા પૂછાતા જ હોય છે. હવે ઘડિયાળની અંદર આપણે ઘણી બધી વસ્તુ શીખી ગયા છીએ, બરોબર? પરંતુ હવે જે છે આપણે કરવાનું છે પાણીની અંદર પરીક્ષણ. શેમાં મિત્રો? પાણીમાં આપણે શીખવાનું છે. આગળ આપણે અરીસાની અંદર શીખી ગયા, બરોબર? અને હવે જે છે આપણે પાણીમાં શીખવાનું છે કે પાણીની સામે ઘડિયાળ રાખીએ અને પછી જે છે પ્રતિબિંબની અંદર કેટલા વાગ્યા હોય તે વસ્તુ આપણે જોવાની છે, બરોબર મિત્રો? ચાલો મિત્રો, પાણીની અંદર પણ બે મેથડ આવે છે, બરોબર? જેમ અરીસાની અંદર 11 વાગ્યા કરતા ઓછા સમય માટે અને 11 વાગ્યા કરતા વધુ સમય માટે, એવી રીતે બે મેથડ હતી. તેવી જ રીતે પાણીની અંદર પણ બે મેથડ છે. કઈ રીતે? એક, જ્યારે સમય જે છે 30 મિનિટ કરતા ઓછી આપેલી હોય, કેટલી? 30 મિનિટ કરતા ઓછો સમય આપેલો હોય, ઓછી મિનિટ આપેલી હોય ત્યારે. અને બીજું જે છે 30 મિનિટ કરતા વધારે સમય આપેલો હોય ને ત્યારની વાત છે મિત્રો. સમજાય છે? આ રીતના બે પ્રકારના પાણીની અંદર દાખલા દેખાય છે. ઘડિયાળને આપણે પાણીની સામે રાખવાની છે મિત્રો, અને પછી પ્રતિબિંબની અંદર કેટલા વાગે છે તે આપણે ચેક કરવાનું છે. હવે મિત્રો જ્યારે 30 મિનિટ કરતા ઓછી મિનિટ આપેલી હોય ત્યારે તેને 18 ને 30 માંથી બાદ કરવાનું હોય છે, બરોબર? જ્યારે 30 કરતા ઓછી મિનિટ આપે ને ત્યારે આપણે એને 18 અને 30 માંથી બાદ કરવાનું છે, બરોબર છે મિત્રો? જેમ આપણે અરીસાની અંદર શીખ્યા તેવી જ રીતે અહીંયા છે, બરોબર? અને જ્યારે 30 મિનિટ કરતા વધુ આપેલી હોય ને ત્યારે 17 90 માંથી બાદ કરવાનું છે. કેટલા? 17 90 માંથી બાદ કરવાનું છે. આ વસ્તુ મિત્રો ભૂલાય નહીં, બોર્ડ વર્ક કરતા જાજો, નોટ્સ બનાવતા જાજો, આપણે છેલ્લે સુધી પહોંચવાનું છે. હવે ચાલો પહેલું એક્ઝામ્પલ ચેક કરીએ, બરોબર? જો ઘડિયાળમાં 7:25 વાગ્યા છે, બરોબર? તો પાણીમાં જોતા કેટલા વાગ્યા? ઘડિયાળની અંદર કેટલા વાગ્યા છે? 7:25 વાગ્યા છે. 7:25 થઈ છે, બરોબર છે મિત્રો? ઘડિયાળની અંદર 7:25 થઈ છે. હવે મિત્રો પાછળ તમે જુઓ, પાછળ જે છે 25 મિનિટ આપી છે, જે 30 કરતા વધારે છે કે ઓછી? તો કે સર એ તો 30 કરતા ઓછી છે ને, તો એને આપણે 18:30 માંથી બાદ કરવાના છે, બરોબર છે? હવે એમાંથી કેટલા? 7:25 બાદ કરવાના છે. 7:25 બાદ કરવાના છે. સમજાય મિત્રો? જો આ 25 ની જગ્યાએ 45 આપેલા હોત તો આનો આ જ દાખલો આપણે અહીંયા ગણવો પડે, કારણ કે પાછળની મિનિટ જે છે 30 કરતા વધારે આપેલી હોય, બરોબર? અહીંયા નિયમ એવો છે કે 30 મિનિટ કરતા ઓછો સમય આપેલો હોય જ્યારે આપણને, ત્યારે 18:30 માંથી બાદ કરવાનું, જ્યારે 30 કરતા વધારે આપેલો હોય ત્યારે 17 ને 90 માંથી બાદ કરવાનું રહેશે, બરોબર છે મિત્રો? ચાલો હવે તમે આ દાખલા પર ગૌર કરો તો 30 માંથી 25 જાય તો 5 વધે છે, બરોબર? ગમે એ રીતે બાદબાકી કરો 5 જવાબ આવશે. સમજાય છે મિત્રો? અને 18 માંથી 7 બાદ કરશો તો કેટલા આવશે? તો કે સર 11 આવશે. બહુ એટલે બહુ સરળ દાખલા છે, કાંઈ જ છે નહીં. આ આપણો જવાબ આવી ગયો મિત્રો, આ આપણો જવાબ આવી ગયો. હવે એવી જ રીતે મિત્રો હજી એક દાખલો ગણી કે 8:14 વાગ્યા છે, 8:14 થઈ છે ઘડિયાળમાં, તો પાણીમાં જોતા કેટલા? તો 8 ને 14, 14 મિનિટ થઈ, 30 કરતા વધારે છે કે ઓછી છે? ઓબ્વિયસલી સર ઓછી જ છે ને, બરોબર? તો તેને પણ 18 ને 30 માંથી બાદ કરીએ આપણે, બરોબર? અને જેટલો સમય આપ્યો છે, કેટલો આપ્યો છે સમય? તો કે 8 ને 14. તો 8 અને 14 જે છે તેને આપણે હવે બાદ કરી લઈએ. તો મિત્રો 30 માંથી 14 બાદ કરીએ તો કેટલી મિનિટ રહે? 16 મિનિટ રહે, બરોબર? અને 18 માંથી 8 બાદ કરીએ તો કેટલા? તો કે 10 રહે. તો મિત્રો આ આપણો જવાબ છે. ખૂબ એટલે ખૂબ સરળ છે, કાંઈ જ એવું અઘરું છે નહીં, પરંતુ તમારી નોટ્સ પ્રોપર બનાવેલી હોવી જોઈએ, બરોબર? હું જે નિયમ અહીંયા બોલતો જાઉં છું એ તમારે લખતા જવાના, તમારે થોડા ડિસ્ક્રાઇબ કરતા જવાના, બરોબર? અને મેં જોયું છે કે કાલે આપણે એક ટાસ્ક આપ્યો હતો બધાને કે જેટલાને પણ જેટલા લેક્ચર બાકી હોય તે કાલના દિવસમાં પતાવી લ્યો. અને એટલા બધા વિદ્યાર્થીઓએ કોઓપરેટ કર્યું છે ને કે વાત પૂછોમાં, એક સાથે બંધારણ બાકી હતું, રીઝનિંગ બાકી હતું, બરોબર? એકાદો કેમેસ્ટ્રીનો લેક્ચર પણ બાકી, બધા જ લેક્ચર પૂરા કરી લીધા છે. તો હવે જેટલા પણ વિદ્યાર્થી મિત્રો બાકી છે તે પૂરા કરી લેજો મિત્રો, આપણે બને એટલું જલ્દી પતાવવાનું છે, બરોબર છે? હવે મિત્રો આપણે અહીંયા 30 મિનિટ કરતા વધારે સમય આપ્યો હોય ત્યારની વાત કરીએ. હવે જો ઘડિયાળમાં 8:40 થઈ હોય તો પાણીમાં જોતા કેટલા વાગ્યા? 8:40. હવે 8:40 30 મિનિટ કરતા વધારે થઈ ને? હા સર થઈ, 8:40. તો તેને કેટલામાંથી બાદ કરવાના છે? 17 ને 90 માંથી બાદ કરવાના છે.
17 ને 90 માંથી બાદ કરીએ મિત્રો, તો તમે વિચારો 90 માંથી 40 બાદ કરીએ તો કેટલા વધે? તો કે 50 વધે, બરોબર છે? 50 વધે. અને 17 માંથી 8 બાદ કરીએ તો કેટલા આવશે? 9 આવશે. તો આ આપણો જવાબ છે 9 ને 50, બરોબર છે મિત્રો? ખૂબ એટલે ખૂબ સરળ છે, એમાં કાંઈ જ છે નહીં બીજું. હજી એક દાખલો, 2 વાગીને 50 મિનિટ થઈ છે. કેટલી? ઘડિયાળમાં 2 વાગીને 50 મિનિટ થઈ છે, તો પાણીમાં કેટલા વાગ્યા? તો સૌથી પહેલા મિનિટ જુઓ, 30 કરતા વધારે છે? હા હા, તો તેને 17 માંથી 17 90 માંથી બાદ કરો. 17 ને 90 માંથી બાદ કર્યા તો હવે કેટલા વધે? તો 90 માંથી 50 કાઢો તો 40 વધશે. હા, 40 વધશે, બરોબર છે. હવે 17 માંથી 2 કાઢો તો કેટલા? 15 વધશે. હા, 15 વધશે. આ આપણો જવાબ છે. તો ઘણા એમ કે સર 15 ને 40 નહીં, આપણે 12 કલાકનું ટાઈમિંગ દેખાડો તો આ 3 ને 40 થાય. કેટલા થાય? જે દરેકને ખબર જ હોય, એ વસ્તુ કઈ મારે તમને સમજાવવાની નથી. 24 કલાકનું હોય તો 15 આવે, 12 કલાકનું હોય તો 3 આવશે. ચાલો હવે આપણે આગળ વધીએ, બરોબર છે? જેની અંદર આપણે બે 30 મિનિટ કરતા ઓછા સમય માટે અને 30 મિનિટ કરતા વધારે સમય માટેના દાખલા ગણીએ. હવે હું તમને એક્સરસાઇઝ માટે આપું છું મિત્રો, બરોબર છે? ચાલો, એક દાખલો એવો છે કે જો ઘડિયાળમાં 11 વાગીને 15 મિનિટ થઈ હોય, બરોબર? જો ઘડિયાળમાં 11 વાગીને 15 મિનિટ થઈ હોય તો પાણીમાં કેટલા વાગે? ચાલો, આનો જવાબ તમારે મને કમેન્ટ્સમાં કહેવાનો છે, બરોબર? ચાલો હવે બીજો દાખલો કે જો ઘડિયાળમાં 10 વાગીને 10 મિનિટ થઈ હોય તો પાણીમાં કેટલા વાગ્યા હોય? ફરીથી મિત્રો અહીંયા હું તમને રકમ લખતો જાઉં, બરોબર? પેલા દાખલામાં 11 વાગીને 15 મિનિટ છે, બરોબર? બીજા દાખલાની અંદર તો કે 10 વાગીને 10 મિનિટ થઈ છે. ત્રીજા દાખલામાં એવું કીધું છે કે જો ઘડિયાળમાં 12 વાગીને 45 મિનિટ થઈ હોય, કેટલા? 12 વાગીને 45 મિનિટ થઈ હોય તો પાણીમાં કેટલા વાગ્યા હોય? અને છેલ્લું એવું છે કે 9 વાગીને 55 મિનિટ ઘડિયાળમાં થઈ હોય તો પાણીમાં કેટલા વાગ્યા હોય? તો મિત્રો આ 1, 2, 3 અને 4, આ ચાર દાખલાના જવાબ જે છે એ તમારે મને કમેન્ટ્સમાં લખવાના છે. તો મિત્રો ભૂલાય નહીં, બરોબર છે? ખૂબ એટલે ખૂબ સરળ છે, કાંઈ જ અઘરું છે નહીં. ચાલો મિત્રો હવે આપણે આગળ વધીએ. ચાલો મિત્રો હવે આપણે નવા ટોપિક તરફ જઈએ જેનું નામ છે ખૂણો. શું નામ છે? ખૂણો મિત્રો, એંગલ. બે કાંટા વચ્ચેના ખૂણાની વાત છે મિત્રો, બરોબર છે? જે આપણે સરળ સૂત્રથી મિત્રો સમજવાનું હોય છે.
જેમાં મિનિટ કાંટો અને કલાક કાંટાની વચ્ચે ખૂણો બને, બરોબર છે? તો એક ખૂણો નહીં, બે પ્રકારના ખૂણા બને. ચાલો હું એમ કહું કે ભાઈ આ 3 વાગ્યા છે, બરોબર? તો આ 3 વાગ્યા છે ને, તો આ કલાકીયો કાંટો છે અને આ મિનિટીયો કાંટો છે, તો આ બંનેની વચ્ચે 90 ડિગ્રીનો ખૂણો બન્યો. આ પેલો ખૂણો છે, બીજો ખૂણો આ બહારની સાઈડ થાય, જે 270 ડિગ્રી થાય. સમજાય છે મિત્રો? આવી રીતે બે ખૂણા બનતા હોય છે, બરોબર? તો હવે આપણે આગળ સમજવાનો પ્રયત્ન કરીએ કે શું કહેવા માંગે છે. તે પહેલા એક સૂત્ર છે મિત્રો, જે આપણે યાદ રાખવાનું છે. એવું સૂત્ર છે કે 30 અવર, બરોબર, 30 કલાક માઇનસ 11 ના છેદમાં 2 મિનિટ. જો મિત્રો આ સૂત્ર ભૂલાય નહીં, સૂત્ર વગર બધું નકામ. આ શોર્ટકટ સૂત્ર છે ને એટલે આપણે યાદ રાખીએ છીએ, બરોબર? 30 કલાક માઇનસ 11 ના છેદમાં 2 મિનિટ. આ એચ એટલે અવર અને એમ એટલે મિનિટ, બરોબર? હવે બધા એમ કે સર આમાં કઈ રીતે, અમને તો કઈ સમજાતું નથી. તો ચાલો એક દાખલો એવો સમજીએ કે જ્યારે ઘડિયાળમાં 6 વાગીને 20 મિનિટ થઈ હોય, કેટલા છે? 6 વાગીને 20 મિનિટ થઈ હોય, બરોબર? ત્યારે કલાક કાંટો અને મિનિટ કાંટો કેટલા અંશનો ખૂણો બનાવે? 6 વાગીને 20 મિનિટ. જો એક તો તમે તમારી ઘડિયાળ સામે લઈને બેઠો, બરોબર? જો કે આ તો તમને અંદાજિત ખૂણો તો આવી જ જાય, પરંતુ પ્રોપર આપણે ખૂણો ગણવો છે, એક એક ડિગ્રીનો તફાવત જે છે ને તે પણ આપણે જોવાનો છે. તો હવે 30 અવર, બરોબર? તો એ પ્રમાણે લઈએ 30 એચ એટલે કલાક, કલાક કેટલી છે? તો કે 6 કલાક છે. આ 6 કલાકના 20 મિનિટ, આ એમ ની જગ્યાએ 20 આવશે, એચ ની જગ્યાએ 6 આવશે, બરોબર? તો 30 કૌંસમાં 6, 6 કલાક, બરોબર છે? માઇનસ 11 ના છેદમાં 2 અને મિનિટ કેટલી છે? તો કે 20 મિનિટ છે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? સમજવું જ જોશે, બરોબર? હવે આના આપણે આગળની ગણતરી લઈએ તો 6 તેરી 18, 180 ડિગ્રી આવી ગયું, માઇનસ 11 ના છેદમાં 2 કૌંસમાં 20 છે તો 10 દુ 20 અને 11 દાન 110, તો 110 ડિગ્રી આવી ગયું. હવે 180 માંથી 110 ડિગ્રી બાદ કરીએ મિત્રો તો કેટલા આવશે? તો કે 70 ડિગ્રી આવશે. કેટલા? 70 ડિગ્રી આવશે. હવે મિત્રો મિનિટ કાંટો અને કલાક કાંટાની વચ્ચે કેટલાનો ખૂણો બનશે? તો કે 70. આ એક ખૂણો થયો છે, બરોબર, જે આપણો માંગ્યો છે. પરંતુ આ સિવાયનો બીજો ખૂણો મૂકવો હોય તો આપણને ખબર છે 360 માંથી 70 નો આ ખૂણો બનાવે તો વધ્યું એટલું બીજો ખૂણો બનાવે છે, બરોબર? તો 290 ડિગ્રીનો બીજો ખૂણો બનાવશે. સમજાણું છે મિત્રો કે નથી સમજાણું? કમેન્ટમાં લખો યસ કે નહીં. લખી લીધું કે થોડી વાર રાહ જો? ઓકે, ચા મારે બાકી છે ભાઈ આજ.
ચાલો, હવે આગળનો દાખલો એવો છે કે જો ઘડિયાળમાં 10 વાગીને 30 મિનિટ થઈ હોય, કેટલા? 10 વાગીને 30 મિનિટ થઈ હોય, ઘડિયાળમાં 10 વાગીને 30 મિનિટ થઈ હોય તો કલાકિયા અને મિનિટિયા વચ્ચે કેટલા અંશનો ખૂણો બને છે? આ કલાક છે, આ મિનિટ છે, બરોબર? તો આપણા સૂત્ર પ્રમાણે 30 કલાક બાકી રાખો, માઇનસ 11 ના છેદમાં 2 અને અહીં મિનિટ બાકી રાખો. કલાક કેટલી છે? 10. ચાલો, અહીંયા 10 મૂક્યા. મિનિટ કેટલી છે? તો કે 30. ચાલો, અહીંયા 30 મૂક્યા. હવે 30 ગુણ્યા 10 એટલે કેટલા આવશે? તો કે 300 આવશે સર. કેટલા આવશે? 300 માઇનસ 11 ના છેદમાં 2 આવશે, બરોબર? અને મિનિટ કેટલી? 30 છે ને, તો 30 સાથે ગુણાકાર આપણે અહીંયા કરીએ, બરોબર? 30 સાથે ગુણાકાર આપણે ઉભા રહ્યો, આ આખું પદ જ કાઢી નાખીએ, બરોબર? સીધું જ આપણે કરી લઈએ. તો કે 15 દુ 30, 15 ગુણ્યા 11 કરશો એટલે કેટલા આવશે? 15 ગુણ્યા 11 કરશો એટલે 165 આવશે, બરોબર? આ 300 ડિગ્રી ના 165 ડિગ્રી. હવે મિત્રો આમાંથી બાદ બાકી કરો એટલે ટોટલ કેટલા? 135 ડિગ્રીનો ખૂણો આવશે. કલાકિયા કાંટા અને મિનિટિયા કાંટા વચ્ચે 135 ડિગ્રીનો ખૂણો આવે છે. ખૂબ એટલે ખૂબ સરળ છે ચેપ્ટર મિત્રો, સાવ એટલે સાવ સહેલું છે, છતાં પણ એમાંથી એટલા બધા પ્રશ્નો પૂછાય છે અને છતાં પણ વિદ્યાર્થીઓ ખોટા ટીક કરીને આવે છે. ચાલો મિત્રો, આ વસ્તુ સમજાઈ ગઈ તો હવે તમને હોમવર્ક માટે અથવા તો કમેન્ટ્સ કરવા માટે બે દાખલા આપું. જ્યારે ઘડિયાળમાં 3 વાગીને 14 મિનિટ થઈ હોય, 3 કલાક અને 14 મિનિટ થઈ હોય, બરોબર? તો કલાકના કાંટા અને મિનિટના કાંટા કેટલા અંશનો ખૂણો બનાવશે? બરોબર છે? આ 3 વાગીને 14 મિનિટ થઈ તો કલાક મિનિટ વચ્ચે ખૂણો કેટલો હોય? ચાલો, આનો જવાબ કમેન્ટ્સમાં કરવાનો છે. ને બીજો દાખલો એવો છે કે 8 વાગીને 30 મિનિટે, 8 વાગીને 30 કલાકે, બરોબર? 8 કલાક અને 30 મિનિટ, કલાકિયા અને મિનિટિયા વચ્ચે કેટલા અંશનો ખૂણો હોય તે જણાવવાનું છે, બરોબર છે? ચાલો મિત્રો, તો હું આશા રાખું છું કે તમને સમગ્ર ચેપ્ટર આરામથી સમજાઈ ગયું છે. બહુ એટલે બહુ સરળ છે. તમારે રેટિંગ આપવાનું છે, બરોબર, આજના લેક્ચરનું, કે 5 સ્ટારમાંથી તમે કેટલા સ્ટાર આપવા માંગો છો. તમને જો એકાદો ટોપિક નથી સમજાણો તો તમે મને 2 સ્ટાર ઓછું રેટિંગ આપી શકો છો. એમાં કોઈ આપણું કોઈ ઓફિશિયલ રેટિંગ છે નહીં, ખાલી આ તો જસ્ટ મને મોટિવેશન મળે કે નહીં ભાઈ, વિદ્યાર્થીઓને બધું સમજાય છે, બરોબર છે? ચાલો, આજ માટે આટલું જ, વધારે ના ખેંચતા. નોટ્સ બનાવો, રિવિઝન મારો, કોન્સ્ટન્ટ રિવિઝન લગાવતા રહો અને જેટલા પણ લેક્ચર આવે એટલે ટાઈમ ટુ ટાઈમ 24 કલાકની અંદર લેક્ચર ભરાઈ જવો જોઈએ. ચાલો મિત્રો, જય માતાજી, જય હિન્દ.